ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ગણેશ મહોત્સવ નિમિત્તે લાખો કરોડો રૂપિયાની પ્રતિમાઓ બનાવવામાં આવે છે. જો કે જળ, જમીન અને પર્યાવરણ માટે ઘાતક સાબિત થતી પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ સાબરકાંઠાના ઈડરના કુકડિયાની ગામની સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની પ્રતિમાઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. જોઈએ આ અહેવાલમાં. ગણેશ મહોત્સવ નિમિત્તે ગામ, શહેર કે મહાનગરોમાં લાખો રૂપિયાની ભગવાન ગણેશજીની પ્રતિમાઓ પ્લાસ્ટર ઓફ પેરિસ થકી બનાવવામાં આવે છે, તેમજ તેનું વિસર્જન નદી તળાવમાં કરવામાં આવે છે. જો કે પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવાયેલી પ્રતિમાઓ પાણીમાં ન ઓગળતા કેટલાય દિવસો સુધી યથાવત સ્થિતિમાં જોવા મળે છે. બીજી તરફ પ્લાસ્ટર ઓફ પેરિસ પાણીમાં નાખવાથી જળ અને જમીનનો બગાડ થાય છે, સાથોસાથ પર્યાવરણ પણ પ્રદૂષિત બને છે. જેની સામે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાથી જળ, જમીન કે પર્યાવરણને કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ નથી થતું, તેમજ સામાન્ય પાણીમાં પણ ભગવાન ગણેશજીની પ્રતિમા ઓગળી જાય છે. ત્યારે સાબરકાંઠાના ઈડરના કુકડિયા ગામે સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી આ પ્રતિમા બનાવવા માટે ભાવનગરથી માટી મંગાવવામાં આવે છે, તેમજ તેને ઓગાળીને ભગવાન ગણેશનું રૂપ અપાય છે. તેમજ સાત દિવસના સમયગાળામાં ભગવાન ગણેશજીની પ્રતિમા તૈયાર થાય છે. જો કે ઇકો ફ્રેન્ડલી હોવાના પગલે સ્થાનિક કક્ષાએ જાગૃતતા વધતા હવે લોકો ગણેશ મહોત્સવ પહેલા જ ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની પ્રતિમા લેવા માટે વિશેષ કાળજી દાખવે છે, તેમજ દિન પ્રતિદિન લોકોમાં પણ તેનો ઉત્સાહ વધી રહ્યો છે.
કુકડિયા ગામની સખી મંડળ દ્વારા પ્રજાપતિ બહેનોને માટીની મૂર્તિ બનાવવાની તૈયારી કરી છે. અત્યારે અમારા ગામમાં ગુજરાત સરકાર દ્વારા માટીકામની તાલીમ આપવામાં આવી હતી, તેના દ્વારા અમે ગણપતિની મૂર્તિ બનાવવાની યોજના કરી અને માટી માટીની મૂર્તિઓ બનાવવાની શરૂઆત કરી અને એ મૂર્તિઓ બનાવી અને વેચાણ પણ કરી શકીએ છીએ. અને પ્લાસ્ટર ઓફ પેરિસ મૂર્તિઓથી એ જીવજંતુઓ અને પ્રાણી દૂષિત થાય છે અને એના લીધે નિયંત્રણ ગુજરાત સરકારે નિયંત્રણ લીધું છે, એટલા માટે માટીની મૂર્તિથી વિસર્જન કરવાથી કોઈ પણ પાણી દૂષિત થતું નથી, એટલા માટે અમે આ માટીની મૂર્તિઓ બનાવીએ છીએ.
બે હજાર બાવીસની અંદર જીએમ કે આરટીએસ સંસ્થા દ્વારા કુકડિયા ગામની અંદર અમને તાલીમ આપવામાં આવી હતી. એમાં પ્રજાપતિની અમે ત્રીસ બહેનો જોડાઈ હતી. ત્રીસ બહેનોને અમને આજે માટીકામની તાલીમ આપી, એમાંથી અમને ગણપતિ અને બીજા બીજા આર્ટિકલો બનાવતા શીખવાડ્યું હતું. પણ અમે ગણપતિ બનાવવાનું આમાંથી ચાર બહેનોએ શરૂઆત કરી છે. ગયા વર્ષે અમે એકવીસ મૂર્તિઓ બનાવી હતી અને આ વખતે અમે ત્રીસ મૂર્તિઓ બનાવી છે. લગભગ છ ઇંચથી લઈ તે પાંચ ફૂટ સુધીની મૂર્તિઓ બનતી હોય છે આમાં. અને એમાં ભાવનગરી માટી પણ ભાવનગરી માટી વપરાય છે. એમાં નારિયેળના છોતાને બધું મિક્સ કરીને એ મૂર્તિ બનાવવામાં આવતી હોય છે.
હા, અને એ મોલ્ડ ઉપરથી બનાવીએ છીએ અમે.
માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરનાર મહિલાઓને આર્થિક પગભર તેમજ વધુ મજબૂત થાય તે હેતુથી તાલુકા પંચાયત કચેરી તેમજ ડીઆરડી વિભાગ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે. જો કે ખાસ કરીને મહિલાઓને તાલીમથી લઈ મૂર્તિ તૈયાર કરવા સુધીની માર્ગદર્શિકા કિંજલબેન પટેલ, સ્કિલભાઈ મંસૂરી દ્વારા સહિત તાલુકા પંચાયત સ્ટાફ સતત પ્રોત્સાહન વધારતા હોય છે. હાલના સમય ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની તૈયાર કરવામાં લાંબો સમય લાગતો હોય છે, જેની સામે પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓ તૈયાર કરવામાં ખૂબ ઓછો સમય લાગે છે. તેની સામે દિન પ્રતિદિન ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓની પણ માંગ વધી છે, જે પગલે સખી મંડળ થકી માટીકામ સાથે જોડાયેલી મહિલાઓ આર્થિક પગભર બની રહી છે. સરકારી તંત્ર સાથે સાથે ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ વિકાસ કિંજલબેન પટેલ તેમજ એનઆરએલએમ યોજના તાલુકા પંચાયત કચેરી સ્ટાફ દ્વારા સખી મંડળ થકી આર્થિક પગ પર બનેલી મહિલાઓ ગણેશજીની મૂર્તિઓ તૈયાર કરી રહી છે.
આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ જે સખી મંડળ અમારું કુકડિયા ગામનું બનાવે છે અને એ મૂર્તિઓ માટીમાંથી બનાવવામાં આવે છે અને એ માટીમાંથી જે એમને ત્રીસ બહેનોને તાલીમ આપવામાં આવી. ત્રીસ બહેનોને તાલીમ આપ્યા પછી દસ બહેનો તૈયાર થયા અને અત્યારે હાલ એ ગણપતિ બનાવે છે અને એ એકદમ ઇકો ફ્રેન્ડલી છે અને એ કોઈ પ્લાસ્ટિક ઓફ પેરિસમાંથી કોઈ બનાવવામાં આવતું નથી અને એ સરકારનો પણ પ્રતિબંધ છે. તો લોકોનામાં અવેરનેસ આવે પ્રકૃતિ પ્રેમી અને પ્રકૃતિથી, એટલા માટે અમે માટીના ગણપતિનું મોટિવેશન, પ્રોત્સાહન આપીને બહેનોના બનાવડાયેલા છે અને એમને તાલીમ આપેલી છે, જેથી કરીને આગળ પણ આગળ પણ આનું વધતો રહે એ રીતના અમારો પ્રયત્ન છે.
ધ્રુવ માળી, અરવલ્લી સમાચાર, સાબરકાંઠા.